આણંદ જિલ્લામાં સાંસદ ખેલ મહાકુંભ રમોત્સવનો શુભારંભ થયો છે. આ મહોત્સવ આણંદના બાકરોલ ખાતે આવેલા યુગ પુરુષ સ્વામી વિવેકાનંદ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં શરૂ કરવામાં આવ્યો. સાંસદ મિતેશ પટેલે આણંદ જિલ્લા સાંસદ ખેલ મહોત્સવનો શુભારંભ કરાવ્યો હતો. આ રમતોત્સવમાં ઇન્ડોર અને આઉટડોર એમ બંને પ્રકારની રમતોના સ્પર્ધકોએ ભાગ લીધો હતો. Kabaddi, boxing, volleyball, swimming, chess અને બેડમિન્ટન જેવી વિવિધ રમતોમાં મોટી સંખ્યામાં સ્પર્ધકો ઉત્સાહભેર જોડાયા હતા. આ સ્પર્ધાનો મુખ્ય હેતુ રમતગમતના માધ્યમથી ખેલદિલીની ભાવના વધારવાનો, સ્પર્ધકોનો માનસિક અને શારીરિક વિકાસ કરવાનો તેમજ ભવિષ્યમાં દેશને ઉત્તમ રમતવીરો પૂરો પાડવાનો છે. આ પ્રસંગે સાંસદ મિતેશભાઈ પટેલ ઉપરાંત જિલ્લા પ્રમુખ સંજયભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી સુનિલભાઈ શાહ, કોષાધ્યક્ષ સુનિલભાઈ શાહ અને શહેર પ્રમુખ હરેકૃષ્ણભાઈ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
સાંસદ ખેલ સ્પર્ધા બે હજાર પચીસ જિલ્લા લેવલનો આજે શુભારંભ આદરણીય સંજયભાઈ પટેલ, આપણા જિલ્લા પ્રમુખ શ્રીના હસ્તે કરવામાં આવ્યો છે. દરેક વિધાનસભામાં સાંસદ ખેલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકા લેવલથી જે કંઈ ખેલાડીઓ આગળ આવ્યા છે, જીત્યા છે, એમના જિલ્લા લેવલ પર એમને રમવાની એક તક મળે. અને જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પૂરા ભારત દેશમાં સાંસદ ખેલ સ્પર્ધાનું આયોજન કરી દરેક ખેલાડીને એક પ્લેટફોર્મ મળે. જ્યારે બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક રમાઈ રહી હોય, બે હજાર ત્રીસમાં આપણે ત્યાં દેશમાં પણ ખૂબ મોટી ગેમ જ્યારે રમાઈ રહી હોય, ત્યારે ખેલાડીઓ પોતે જે રમતમાં એમને ઇન્ટરેસ્ટ છે એ રમતમાં આગળ આવે અને દેશનું નામ રોશન કરે, પોતાના જિલ્લાનું નામ રોશન કરે એવી જ્યારે પ્રયત્ન સાંસદ દ્વારા કરવામાં આવ્યા હોય, ત્યારે આજના આ કાર્યક્રમમાં ઘણા બધા ખેલાડીઓએ ભાગ લીધો છે. એમને સૌને હું આવકારું છું અને એમને એમને પોતાએ જે રમતમાં ભાગ લીધો છે એમાં નેશનલ લેવલ પર, ઇન્ટરનેશનલ લેવલ પર જાય એવી પણ સૌને એડવાન્સમાં એમને અભિનંદન પણ આપું છું. ખરેખર પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે દેશ દરેક ક્ષેત્રમાં આગળ વધી રહ્યો છે, એ રીતે સ્પોર્ટ્સમાં પણ ખૂબ આગળ વધે એવા પ્રયત્નો આદરણીય પ્રધાનમંત્રીજીના થઈ રહ્યા છે. એવા જ પ્રયત્ન આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા ડેપ્યુટી મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબના થઈ રહ્યા છે. ત્યારે ગુજરાત ખૂબ મોટા લેવલ પર, સ્પોર્ટ્સ લેવલ પર અત્યારે આગળ વધી રહ્યું છે. દરેક ક્ષેત્રમાં જે રીતે ગુજરાત આગળ છે, એ રીતે સ્પોર્ટ્સમાં પણ અત્યારે ગુજરાત આગળ વધી રહ્યું છે. ગુજરાતના સૌ ખેલાડીઓને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.